rajkot અગ્નિકાંડ અંગે કોંગ્રેસે press કોન્ફરન્સનું આયોજન કર્યું હતું અને આ મુદ્દે વડગામમાં ધારાસભ્ય jigneshmevani પ્રશ્ન કરતા કહે છે કે પેટ્રોલિયમ એક્ટની કલમનો એફઆઈઆરમાં કેસ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં આવે તે જરૂરી છે. શા કારણે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સીએમ કોઈપણ પીડિતના પરિવારને નથી મળ્યા? ત્યારે આ મુદ્દે રાષ્ટ્રીય અધ્યક્ષ સેવાદળ કોંગ્રેસના અધ્યક્ષ લાલજી દેસાઈ કહે છે કે ગેમ ઝોનનું ટેમ્પરેચર ત્રણ હજાર ડિગ્રી સુધી પહોંચી ગયું હતું અને આવા અને જવા માટે એક જ રસ્તો ક્યાંથી, આ સ્થળમાંથી કોણ બહાર નીકળી શકે તેવા પ્રશ્ન કર્યો હતો. સાથે જ આક્ષેપ કર્યો છે કે સરકાર દ્વારા મરણના આંકડા છુપાવવામાં આવી રહ્યા છે.
કે આવી ગંભીર ઘટનામાં કે કોઈ પણ ગુનાહિત કૃત્યમાં પુરાવાઓ એકત્રિત કર્યા ન હોય ત્યાં સુધી ક્રાઇમ સીનને ડિસ્ટર્બ કરી શકાતો નથી. તો પહેલો અને પાયાનો સવાલ, કોની સૂચનાથી અને કયા આશયથી rajkot મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર શ્રી દ્વારા આ ક્રાઇમ સીનને ડિસ્ટર્બ કરવામાં આવ્યો? આ સૌથી પાયાનો સવાલ છે, કેમ કે આ કૃત્ય એ પુરાવાનો નાશ કરવા સમાન કૃત્ય છે. અને આપ સૌ જાણો છો એમ પુરાવાનો પુરાવાનો નાશ કરવો એ પોતે એક ગુનાહિત કૃત્ય છે. તો કોની સૂચના હતી અને કોના કહેવાથી, કયા આશયથી આ ક્રાઇમ સીનને ખોરવી નાખી, ત્યાં જેસીબી ફેરવી દઈને આખી જગ્યાને ક્રિકેટ રમી શકાય એવા ખુલ્લા મેદાનમાં તબદીલ કરી દીધી?
ઉચકીને નાખતા હોય, એટલે આ એક માનવતા મરી પરવારી હોય એ પ્રકારની આખી એક ઘટના અહીંયા આપણને જોવા મળે છે. સંખ્યાનો આંકડો સત્યાવીસ કે છે, ક્યારેક તેત્રીસ કે છે, ક્યારેક વાસ્તવિકતા બહુ જુદી છે. લોકો કહે છે સામે નથી આવતા, એનું એક કારણ એ પણ છે કે નેપાળના ખૂબ લોકો ત્યાં એ ગેમ્સ ઝોનમાં કામ કરતા હતા. એના પરિવારને કદાચ આજે ખબર પણ નહીં હોય કે એના વ્યક્તિ જીવતા છે કે નથી. એવું બોતેર લોકોની એન્ટ્રી બોલે છે જે ગેમ્સ ઝોનમાં બત્રીસથી પાંત્રીસ કર્મચારીઓની ડ્યુટી હતી એ સમયે. કેટલા ભાગીને નીકળ્યા, શું થયું, ભાગીને નીકળ્યા તો એ કેમ ભાગી ગયા, એણે શું જોયું, એ કશું જ નહીં. ખાલી સત્યાવીસ ડેડ બોડી જેની મળી એનો આંકડો જે ભસ્મીભૂત થઈ ગયા, કારણ કે ત્રણ હજાર ડિગ્રીમાં હાડકું પણ જે છે રાખ બની જાય. તો આ વિશે સરકાર જે છે જેમ કોરોનામાં આંકડા છુપાવ્યા અહીંયા છુપાવે છે. જે લોકોના નામ આવ્યા પૂછપરછ પતી પણ ગઈ એવા સમાચાર છે કે એની પૂછપરછ પૂરી થઈને હવે એ લોકોને મોકલી આપ્યા છે, મને લાગે છે કે જેલમાં. પણ એક પણ મોટો અધિકારી જેણે સાઇન કરી છે, જેણે ઓર્ડર આપ્યો છે, જે આદેશ કર્યો છે, એવા કોઈ જ અધિકારીઓના આમાં નામ નથી. અને આમાં જોવાની વાત એ છે કે જે ડિપાર્ટમેન્ટ પોતે જ આરોપી છે એ આમાં ફરિયાદી પણ છે, એટલે ફરિયાદી પણ એ, આરોપી પણ એ, વિક્ટીમ પરિવારને ફરિયાદી તરીકે સાથે લેવા જોઈએ એવી એક માંગણી વિક્ટીમ પરિવારો તરફથી આવી છે.